નમસ્કાર મિત્રો, જો તમે દિવ્યાંગ હોય અથવા તો કોઈ પણ શારીરિક રીતે અપંગતા હોય તો તમારા માટે સૌથી મહત્ત્વનો વિડીયો છે, કારણ કે ગવર્મેન્ટે, ગુજરાત સરકારે દિવ્યાંગો માટેની અમુક સહાય જાહેર કરી છે, સાધન સહાય જાહેર કરી છે. હવે સાધનોમાં શું શું મળશે? તો કે તમને કાનમાં કંઈ પ્રોબ્લેમ હોય તો કાન હિયરિંગ આવે તો એ તમને મળવા પાત્ર રહેશે. ત્યાર પછી પગની કોઈ અપંગતા હોય તો તમને બાયસાયકલ અથવા તો ફોલ્ડિંગ સ્ટિક જે લાકડી આવે તો એ મળવા પાત્ર રહેશે. ત્યાર પછી ઘૂંટણનો કંઈ પ્રોબ્લેમ હોય તો ઘૂંટણમાં ને વસ્તુ જે છે તે અમુક આવે તો સ્પેર પાર્ટ, તો એ તમને મળવા પાત્ર રહેશે. આ બધી સાધન સહાયોના ફોર્મ અત્યારે ભરાવા શરૂ છે, તો આપણે એના વિશે આપણે જાણીશું અને કેટલા ટકા તમે ડિસેબિલિટી હોય, મતલબ કે અપંગતા હોય તો તમને મળવા પાત્ર રહેશે, ઉંમરના ક્રાઇટેરિયા શું શું છે અને એના માટે ડોક્યુમેન્ટ શું શું જોશે, A to Z માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો અહીં તમે જોઈ શકો છો દિવ્યાંગોને કૃત્રિમ અવયવો તથા સાધન સહાય યોજના, અને આની વેબસાઇટ છે esamajkalyan.gujarat.gov., મતલબ કે ઈ સમાજ કલ્યાણ લખશો એટલે આ આવી જશે. ત્યાર પછી યોજનાનું નામ શું છે? તો કે દિવ્યાંગ સાધન સહાય યોજના, 100% રાજ્ય સરકાર. માપદંડ એના શું હોવા જોઈએ? માપદંડમાં હવે 40% કે તેથી વધુ દિવ્યાંગતા હોવા જરૂરી છે અને તમારી ઉંમર 16 વર્ષથી નીચેના વ્યક્તિને રોજગારલક્ષી સાધનો આપી શકાશે નહીં, મતલબ કે 16 વર્ષથી તમારી ઉંમર વધારે હોવી જોઈએ. હવે સહાયના ધોરણની વાત કરીએ, બરાબર, તમારા સહાયનું ધોરણ તો ઘણા બધા છે મિત્ર, બરાબર. ભરતકામ છે, સાવરણી સુપડા બનાવનાર છે, પરંતુ આપણે છેલ્લે જાણીશું કે કઈ કઈ સહાય તમને મળવાપાત્ર રહેશે, સાધનો કઈ કઈ મળવાપાત્ર રહેશે, કારણ કે અત્યારે જે યોજના છે તો એ દિવ્યાંગો માટે જ યોજનાઓ છે. તો એ પછી આપણે વાત કરીએ, ઉપરોક્ત સાધન સહાય 20,000ની મર્યાદામાં ચૂકવવામાં આવશે, બરાબર. એટલે કાં તો તમને મતલબ સહાય સ્ટૂલ આપશે અથવા તો તમને 20,000 રૂપિયા તમારા ખાતામાં તમને મળવા પાત્ર રહેશે. ત્યાર પછી વાત કરીએ, આ યોજના હેઠળ નીચે પત્રકમાં દર્શાવેલ દિવ્યાંગની ટકાવારી મુજબ લાભ આપવામાં આવશે. હવે માની લો કે તમારે અંધત્વ છે, મતલબ કે તમે આંખોથી કંઈ દેખી શકતા નથી, તો લાભ શું મળશે? 40% કે તેથી વધુ દિવ્યાંગતા હોય તેવી વ્યક્તિને રોજગારલક્ષી અને દિવ્યાંગતામાં રાહત થાય તેવા બંને પ્રકારના સાધનો આપી શકાશે. તમે રોજગાર પણ કરી શકો છો અને તમે દિવ્યાંગતા મતલબ કે અંધત્વને કંઈ પણ સહાય થાય તો એ પણ તમને મળી શકશે. હવે કયું મળશે એ પણ આપણે આ વિડીયોમાં જોશું. ત્યાર પછી આનુવંશિક કારણોથી થતો સ્નાયુ ક્ષય, સ્નાયુ ક્ષયનો કંઈ રોગ હોય તો 40% કે તેથી વધુ દિવ્યાંગતા હોય તેવી વ્યક્તિને રોજગારલક્ષી દિવ્યાંગતામાં રાહત મળે તેવા બંને પ્રકારના સાધનો પણ મળશે, બરાબર. ત્યાર પછી સાંભળવાની ક્ષતિ હોય તો એને હિયરિંગ મળશે અને તેના સિવાયની કોઈ બીજી વસ્તુ મળશે સાંભળવાની ક્ષતિ હોય તો. ત્યાર પછી ક્રોનિક ન્યુરોલોજીકલ સ્થિતિ એ જો તમારે હોય તો એમાં પણ તમને મળવા પાત્ર રહેશે. સામાન્ય ઈજા, જીવલેણ રક્તસ્રાવ, તમારે જો રક્તસ્રાવની બીમારી હોય તો એમાં પણ તમને મળશે. ઓછી દ્રષ્ટિ, ઓછું દેખાતું હોય તો પણ તમને મળવાપાત્ર રહેશે. ધ્રુજારી સ્નાયુબદ્ધ કઠોરતા, આવા કોઈ રોગ હોય એમાં પણ મળવાપાત્ર રહેશે. બૌદ્ધિક અસમર્થતા, મતલબ કે ઓછી બુદ્ધિ હોય, મતલબ કે મગજ ઓછું કામ કરતું હોય, મંદ બુદ્ધિ હોય તો એવા લોકોને પણ મળવાપાત્ર રહેશે. હિમોગ્લોબિનની ઘટેલી માત્રા, શરીરની અંદર હિમોગ્લોબિન ઘટતું હોય તો એવી માત્રામાં પણ તમને સાધન સહાય મળશે. રક્તપિત્ત, સાજા થયેલા, તો રક્તપિત્તનો કોઈ રોગ હોય તો એવા રોગોમાં મળવાપાત્ર રહેશે. દીર્ઘકાલીન અનેમિયા, ત્યાર પછી એસિડના હુમલાનો ભોગ બનેલા, મતલબ કે કોઈ પણ એસિડનો કોઈ છાંટેલો અને તમે એનો ભોગ બનેલા હોય તો એવા લોકોને પણ સહાય મળવા પાત્ર રહેશે. હલનચલન સાથેથી અશક્તતા, મતલબ કે વ્યવસ્થિત રીતે તમે હલનચલન ન કરી શકતા હોય તો એના માટે મળે છે. સેરેબ્રલ પાલ્સી કરીને છે તો એમાં એવા છે. ત્યાર પછી વામનતા, માનસિક કોઈ બીમારી હોય તે, બહુવિધ સ્ક્લેરેસિયો, શરીરની પેશીઓ કઠણ થવાની વિકૃતિ, આવા ઘણા બધા રોગો છે મિત્રો. આમાં ખાસ અભ્યાસ સંગઠિત વિકલાંગતા, ત્યાર પછી વાણી અને ભાષાની અશક્તતા, ત્યાર પછી ચેતાતંત્ર યુરો વિકાસલક્ષી સ્થિતિમાં ક્ષતિ અને મલ્ટિપલ ડિસેબિલિટી, મતલબ કે એક કરતાં વધારે તમારે બીમારી હોય, તમે અપંગ પણ હોય અને અંધત્વ પણ હોય તો મલ્ટિપલ ડિસેબિલિટી હોય તો એવા લોકોને પણ સહાય મળવા પાત્ર રહેશે. હવે તમારે ડોક્યુમેન્ટ શું શું રજૂ કરવાના રહેશે? તો ડોક્યુમેન્ટ સૌપ્રથમ તો જિલ્લા સિવિલ સર્જનનું દિવ્યાંગતાની ટકાવારી દર્શાવતું મેડિકલ પ્રમાણપત્ર અને એની ઝેરોક્સ, દિવ્યાંગતાની ઓળખપત્રની નકલ. દિવ્યાંગતા 40%થી ઉપર હોવું જોઈએ, મેં તમને પહેલાં જ જણાવી દીધું છે. તો એવું તમારી પાસે સિવિલ સર્જન, મતલબ કે કોઈ સિવિલ ગવર્મેન્ટ સરકારી હોસ્પિટલ હોય તેના ડૉક્ટરનો એક દિવ્યાંગ સર્ટિફિકેટ તમારી પાસે હોવું જોઈએ. ઉંમરનો પુરાવો, મતલબ કે ઉંમરના પુરાવામાં શું શું જોશે? શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, મતલબ કે જેને લિવિંગ સર્ટી કહે છે, જન્મ તારીખનો દાખલો હોય, મેડિકલ સર્ટિફિકેટ હોય, તો આવા ત્રણમાંથી એક કોઈ પણ ઉંમરનો પુરાવામાં ચાલશે. ત્યાર પછી રહેઠાણનો પુરાવો, મતલબ કે તમારો એડ્રેસ, એડ્રેસમાં શું આપી શકશો? રેશન કાર્ડ આપી શકો, વીજળી bill, driving licence, Aadhaar card અને ચૂંટણી કાર્ડ. આમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ તમારે જોશે. કેટલા ડોક્યુમેન્ટ? એક તો સિવિલ સર્જનનું સર્ટિફિકેટ જોશે, ત્યાર પછી ઉંમરનો પુરાવો અને રહેઠાણનો પુરાવો. આ ત્રણ ડોક્યુમેન્ટ જ જોશે તમારે, એનાથી વિશેષ કંઈ વસ્તુ જોશે નહીં. પરંતુ ફોટો અને આ પાસપોર્ટ સાઇઝ ફોટો અને એ બધું અપલોડ કરવાના હોય છે ફોર્મ ભરવામાં, તો એ તમારે આપવાના રહેશે, બરાબર. આધાર કાર્ડની જરૂર પડે તો આધાર કાર્ડ તમારે એડ કરી દેવાનું, પરંતુ મેન ડોક્યુમેન્ટ આટલા છે. આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોય તો તમે ફોર્મ ભરી શકો છો. હવે અહીંયા સાધન સહાયમાં નોંધ આપેલી છે, નોંધ તમે જોઈ શકો છો. દિવ્યાંગ સાધન સહાય યોજના હેઠળ હાલ ફક્ત દિવ્યાંગતામાં રાહત થાય તેવા ક્રમ નંબર 27થી 34માં જ તમે ફોર્મ ભરી શકશો.
તો 27થી 34માં કયા કયા આવે, બરાબર? તો આમાં કોઈ પણ આપણે નીચે વયા જશું, કારણ કે આ જે બધી જે સહાય છે, સાધન સહાય યોજના, એ હજી શરૂ નથી થઈ. શરૂ થશે તો વિડીયો એના પર બનાવશું. પરંતુ 27થી 34માં આપણે વાત કરીએ તો અહીંયા 27 આવી ગયું છે. ફોલ્ડિંગ વ્હીલચેર, મતલબ કે જે 3 પૈડાવાળી વ્હીલચેર હોય એ તમને મળવા પાત્ર રહેશે. હિયરિંગ એડ્સ, મતલબ કે કાનમાં જે લગાવવાનું હોય, બેરામીટર જેને જે પણ કહી શકાય, તો એ આવશે. પોકેટ રેન્ચ, કાન પાછળ લગાવવાનું, આ હિયરિંગની વાત કરે છે, બરાબર? પોકેટ રેન્ચ અને કાન પાછળ લગાવવાનું, આ બે વસ્તુ છે. ત્યાર પછી 29 નંબર ફોલ્ડિંગ સ્ટિક, મતલબ કે જે લાકડી દ્વારા આપણે ચાલતા હોય તે. એલ્યુમિનિયમની કાંધ ઘોડી, કેપી કેલિપર્સ, ઘૂંટણ માટેના જે હોય તે કેલિપર્સ, એમાં બે પ્રકાર આવશે, ઘૂંટણ માટેના અને પોલિયો કેલિપર્સ. ત્યાર પછી બ્રેઇન કીટ અને MR kit મંદબુદ્ધિના બાળકો માટે હોય છે. અને સંગીતના સાધનો 34માં આવશે, સંગીતના સાધનો. તો આટલામાંથી કોઈ પણ એક વસ્તુમાં તમે અપ્લાય કરી શકો છો. હવે અપ્લાય તમારે કેવી રીતે કરવું? તો અપ્લાય કરવા માટે તમારે ઈ સમાજ કલ્યાણ અહીંયા લખી નાખવાનું છે. પહેલાં તો કોઈ પણ બ્રાઉઝર ઓપન કરીને ઈ સમાજ કલ્યાણ લખશો એટલે અહીંયા ઈ સમાજ કલ્યાણની ઓફિશિયલી વેબસાઇટ ઓપન થઈ જશે. ઓપન થશે એટલે આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. સૌપ્રથમ તમારે અહીંયા યુઝર આઈડી, પાસવર્ડ અને અહીંયા કેપ્ચા કોડ ટાઈપ કરવાના છે. પરંતુ યુઝર આઈડી અને પાસવર્ડ તમે જો પહેલી વખત ફોર્મ ભરતા હોય તો તમારે અહીંથી new user please register here કરીને છે, એના ઉપર ક્લિક કરવાનું છે અને ત્યારથી પછી તમારે અહીંયા આ પ્રમાણે તમારી બેઝિક ડિટેલ નાખી અને રજિસ્ટ્રેશન કરવાનું રહેશે અને ત્યાર પછી તમારે ફોર્મ ભરવાનું રહેશે, બરાબર? ફોર્મ કેવી રીતે ભરવું એના વિડીયો આપણે ઓલરેડી બનાવેલા છે, તો એ વિડીયો જો હશે તો હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ અથવા તો આ વિડીયોના એન્ડમાં રાખી દઈશ. એમાં રજિસ્ટ્રેશન પણ થઈ જશે અને ફોર્મ પણ તમે ભરી શકશો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો મિત્રો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.